જલારામ ભક્ત શ્રી લોહાણા મહિલા મિત્ર મંડળ દ્વારા જલારામ મંદિર હાપા ખાતે આંબા મનોરથ યોજવામાં આવેલ છે. શ્રી જલારામ મંદિર હાપા, આ ઉપરાંત શ્રી જલારામ મંદિર હાપા ખાતે આવેલ શ્રી મંગલા વિઠલેશ ગોશાળામાં પણ બિરાજતા ગિરિરાજજી ખાતે આંબા મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આંબા મનોરથ દર્શનનો સમય 5થી 8 રાખ્યો છે. અહીં અનેક જલારામ ભક્તોએ આ મહોત્સવનો લાભ લીધો હતો અને વૈષ્ણવોએ ગાય માતાને આંબાના ભોજન કરાવીને ધન્યતા અનુભવી હતી.
હા, એની વચ્ચે ને એની બાજુ.
એ તો કીધું.
આ બાજુ.
એને મંદિર નવું કરાવવું છે.
બેન.